અંકલેશ્વર ખાતે નવરાત્રીની રોનક જામી રહી છે અને આ વર્ષે અંકલેશ્વરના ગરબા પ્રેમીઓ માટે એક અનોખા આયોજનની જાહેરાત કરવામાં આવી છે શ્વેતા ઇન્વેટ મેનેજમેન્ટ દ્વારા રેવાના તાલે શીર્ષક હેઠળ અવસર પાર્ટી પ્લોટ કાપોદરા પાટિયા નજીક બળકોદરા ખાતે ભવ્ય સિફનોનિક ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે આ આ ભવ્ય આયોજન એસપી જ્વેલર્સ અને એમયુ હુંડાઈ જેવા પ્રતિષ્ઠિત સ્પોન્સર્સનો સહયોગ મળ્યો છે આયોજકોએ જણાવ્યું છે કે આ મહોત્સવમાં સંગીત અને નૃત્યનો અદ્ભુત સંવય જોવા મળશે આ નવરાત્રી મહોત્સવની વિશેષતા એ છે કે તેમાં બોલીવુડ અને સંગીત જગતના જાણીતા કલાકારો પણ ઉપસ્થિત રહેશે પહેલા નોર્થ એટલે કે એકવીસ સપ્ટેમ્બરના રોજ ફિલ્મ ટાર્જન ધ વન્ડર કાર્ડના હીરો અભિનેતા વસલ શેઠ ખાસ હાજરી આપી ગરબા પ્રેમીઓનો ઉત્સાહ વધારશે એકવીસ અને બાવીસ સપ્ટેમ્બરના રોજ ઇન્ડિયન આઇડલ ફેમ મિસિસ બાસુ પોતાના સુરીલા અવાજથી ગરબાની રમઝટ બોલાવશે આ ઉપરાંત લોકપ્રિય ગાયકો રાઘવ અને મુદ્રા પણ તેમના મધુર કંઠે ગરબાની રમઝટ બોલાવી ખૈલૈયાઓને જુમાવશે

રેવાને તાલે ફર્સ્ટ ટાઈમ અંકલેશ્વરમાં બાર દિવસની નવરાત્રિ આ વખતે કરવામાં આવે છે બીજી બધી જગ્યાએ આપણે જોતા હોય છે જનરલી નવ દિવસ દસ દિવસ હોય છે બટ આ વર્ષે આપણા અંકલેશ્વરની અંદર રેવાને તાલેમાં બાર દિવસની નવરાત્રી અમે કરવા જઈ રહ્યા છીએ અને આપણી સાથે એસપી જ્વેલર્સ અને એમિનેટ હ્યુન્ડાઈ યામાહા એવી ઘણી બધી બ્રાન્ડ આપણી સાથે જોડાઈ ગઈ છે અને તો બધા આપણા અંકલેશ્વર અને બધી જાહેર જનતાને આપણે એક આમંત્રણ આપીએ છીએ કે તમે ગરબે ગરબા રમવા માટે અંકલેશ્વરની અંદર આવો એપલ પ્લાઝાની બાજુમાં આપણે અવસર પાર્ટી પ્લોટ છે તો ત્યાં રેવાને તાલે કરીને આપણે ગરબાનું આયોજન કર્યું છે અને એકવીસથી લઈને બે તારીખ સુધી એકવીસ સપ્ટેમ્બરથી લઈને બે તારીખ સુધી આપણે ગરબાનું આયોજન છે એકવીસ તારીખે આપણા હોટ ફેવરેટ મૂવી આપણું છે ટારઝનદી વંડરકાર તો એના હીરો પણ આવે છે વત્સલ શેઠ અને ઇન્ડિયન આઇડલ ફેમ છે મિસમી બોસુ એ પણ આપણી સાથે એકવીસ અને બાવીસ તારીખે જોડાઈ રહ્યા છે અને બીજા ઘણા બધા સેલિબ્રિટીઝનું આપણે હજી સરપ્રાઇઝીસ બાકી છે હજી અને રાઘવ અને મુદ્રા જે કપલ બહુ સારું ટ્યુનિંગ છે એમનું એ પણ આપણી સાથે જોડાય છે બાર દિવસ માટે નવરાત્રિ માટે તો તમે સૌ બધા આવો અને અમારી સાથે રેવાને તાલેમાં ગરબે રમવા આવો